નેક્સ્ટ આપણે બુક સિરીઝમાં ગણિતની બુક જોવાના છે.
देखा आपने लापरवाही का नतीजा है।
એક મિનિટ જરાક સાઈડમાં મૂકી દો. તો નેક્સ્ટ આપણે ગણિતની જે આ બુક છે abhyam academy દ્વારા, જે સસ્તા ભાવમાં તમને મળી જશે સારા એવા ડિસ્કાઉન્ટમાં, તો એના વિશે આપણે જોવાના છે. તો અત્યારે તો આપણે ખાલી જોવાના છે ગુજરાતના જિલ્લા, ત્યારબાદ આપણે બંધારણની બુક જોવાના છે, વિજ્ઞાન ટેકનોલોજીની જે બુક આવી ગઈ છે આપણે તમે યુટ્યુબમાં જોઈ શકો છો. આ જીસીઈઆરટી પાયો abhyam academy નું તે પણ આવી ગઈ છે અને ભારતનો ઇતિહાસ જે આપણે નેક્સ્ટ બુક બેસ્ટ બુક સિરીઝમાં જોવાના છે. તો તમામ બુક અત્યારે આપણે સાઈડમાં મૂકી દઈએ. અત્યારે જે ગુજરાતના જિલ્લા વિશે જોવાના છે
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એ બુક આપણે જોશું. તો ગુજરાતના જિલ્લાની કંઈક બુક છે જે અપડેટેડ વર્ઝન છે abhyam academy દ્વારા.
मैंने कुछ पूछा मैंने कुछ?
તો કિંમત આની 400 રૂપિયા છે, પણ અત્યારે 50% ડિસ્કાઉન્ટ છે એટલે 200 રૂપિયામાં તમને બુક મળી જશે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો શરૂઆત કરીએ આપણે કંઈક હવે જે ગુજરાતના જિલ્લા તમામ આવી ગયા, જેમ કે ભાવનગર છે, રાજકોટ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ. ત્યારબાદ છે ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ. તો આવી રીતે જેટલા જિલ્લા છે તમામ 33 33 જિલ્લા આવી ગયા છે. અને નવની એક નજરે જ લાસ્ટમાં તો આવી રીતે 33 33 જિલ્લા બુકમાં આવરી લીધા છે. ગુજરાતના જિલ્લા જે 200 રૂપિયા માત્ર આની પ્રાઇસ છે. તમારે મંગાવી હોય તો નંબર અહીં તમને આપેલા છે. તો સૌપ્રથમ વાત કરીએ તો જો ગુજરાતનું સ્ટાર્ટિંગમાં આપી દીધું, ગુજરાતનું સ્થાન, સ્થાપના, વિસ્તાર, કલરિંગ પેજ સાથે, નકશો કલરિંગ મેપ સાથે. તો આવી રીતે અહીંયા કમ્પ્લીટ થયું. ત્યારબાદ ભાવનગર જિલ્લો આવ્યો, એની સ્થાપના, મુખ્ય મથક તમે જોઈ શકો છો ભાવનગર. ત્યારબાદ એ જેટલા તાલુકા છે તાલુકાના વિસ્તાર સરહદ વાઇઝ, જિલ્લા વાઇઝ અને કલરિંગ સાથે બતાવેલ છે. ઉત્તર સરહદ, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ સરહદ. ત્યારબાદ ભાવનગરના જે મુખ્ય ઇતિહાસ, સંગ્રહાલયો, પુસ્તકાલયો, પછી પર્વતો છે, નદીઓ, તાલુકા, મેળાઓ, જોવાલાયક સ્થળો, સ્થાપત્યો એક્સેટ્રા જે પણ હોય ભાવનગર જિલ્લામાં ખાસ એ તમામ વસ્તુ પહેલાં આવી જાય. એવી રીતે ભાવનગર બાદ પછી આવે છે રાજકોટ, રંગીલું રાજકોટ. જે જિલ્લા આપણે ફેરવીએ એ જિલ્લામાંથી તમે હોવ તો કોમેન્ટ કરજો.
તો આવી રીતે રાજકોટના મેળાઓ છે, રાજકોટનું જો આ અભયારણ્યો છે, હિંગોળગઢનો કુદરતી શિક્ષણ અભયારણ્ય, ત્યારબાદ ગોંડલ કલા સાહિત્ય ક્ષેત્રે, પછી અમરેલી જિલ્લો આવી ગયો. અહીંયા અમરેલી જિલ્લાનો નકશો છે, આ જોઈ શકો છો કલરિંગ સાથે એના જેટલા તાલુકા હોય એ નકશામાં બતાવેલ છે. ત્યારબાદ એના અભયારણ્યો, નદી કિનારાઓ, જે જિલ્લાની ખાસિયત હોય એ તમામ વસ્તુ આમાં આવી જાય. ત્યારબાદ ગીર સોમનાથ આપણો પોતાનો જિલ્લો આવી ગયો છે, મારો પોતાનો ગીર સોમનાથ જિલ્લો આમાં આવી ગયો છે. મુખ્ય મથક છે વેરાવળ. સરહદ આવી ગઈ કે ઉત્તરે જુનાગઢ, દક્ષિણ અરબ સાગર, પશ્ચિમ અરબ સાગર, પૂર્વ અમરેલી જિલ્લો. તો આવી રીતે આમાં ગાંડીગીરનું આવી ગયું આમાં. ત્યારબાદ ગીર સોમનાથમાં જે એશિયાટિક લાયન અભયારણ્ય, ગીર અભયારણ્ય, એવી રીતે જે મેન મેન હોય સોમનાથ મંદિર, એવી રીતે તમામ વસ્તુ આમાં આવી ગઈ છે. ભાલકા તીર્થ, તુલસી શ્યામ. ત્યારબાદ જુનાગઢ જિલ્લો આવી ગયો છે, એના જેટલા તાલુકા હોય એ, ત્યારબાદ સરહદ વિસ્તાર અને ત્યારબાદ જુનાગઢનું પુસ્તકાલયો, પર્વતો, ડુંગરો, નદીઓ, નદી કિનારે ગિરનાર પર્વત, એવી રીતે પછી પોરબંદર આવી ગયું, એના તાલુકા, પછી દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લો છે. ત્યારબાદ બોટાદ જિલ્લો, કચ્છ જિલ્લો છે, પાટણ જિલ્લો. પાટણમાં શું પ્રખ્યાત છે એ તમે કોમેન્ટ કરજો. મહેસાણા જિલ્લો. દરેક જિલ્લાના તાલુકા બતાવેલા છે, ઇતિહાસ, પછી સંસ્થાઓ, પછી કોઈ સંગ્રહાલયો, પુસ્તકાલયો, નદીઓ, મેળાઓ, પછી જે એક્સ્ટ્રા કોઈ ઇતિહાસકાર હોય, જે જોવાલાયક સ્થાપત્યો એના વિશે. અત્યારે ગાંધીનગરમાં આપણે જોઈએ છે. ત્યારબાદ બનાસકાંઠા જિલ્લો છે, એના તાલુકા, પછી સાબરકાંઠા, પછી અરવલ્લી, પછી અમદાવાદ. તો અમદાવાદમાં જો આવી રીતે આવી ગયું છે, અમદાવાદનું મુનસુર સરોવર છે, પછી નળ સરોવર છે, મેળાઓ. ત્યારબાદ આ છે ખેડા. ખેડાના કેટલા તાલુકા છે? 3, 6, 7, 8, 9, 10, 10 જેટલા તાલુકા છે ખેડામાં. તો આવી રીતે આ. ત્યારબાદ આણંદ આવી ગયું, પછી વડોદરા. વડોદરામાં કેટલા તાલુકા છે? તો અહીં પાછળ આપેલ છે 8 તાલુકા છે. આ એના નકશામાં એવી રીતે સ્થાન આપેલા છે અને અહીંયા સરહદ આપેલી છે.
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
તો આવી રીતે મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા જિલ્લો, ત્યારબાદ ભરૂચ જિલ્લો, એના તાલુકા, સંગ્રહાલયો, પર્વતો, ડુંગરો, નદીઓ, સિંચાઈ યોજના, જાણીતા બેટ, બંદરો, ડેરી, વાવ, તળાવ, સરોવર, તમામ વસ્તુ આવી જાય જે જિલ્લામાં ખાસ હોય અને પરીક્ષામાં પૂછાઈ શકે અને તમારે વાંચવું જરૂરી છે, એવી રીતે તમામ મુદ્દામાં લઈ લીધા છે. નવસારી, તો આવી રીતે કંઈક હવે આપણે ડાંગમાં આવી ગયા છે, સાપુતારા, ડાંગ જિલ્લો. હવે જિલ્લા અહીંયા તમામ પૂરા થયા, 33 33 જિલ્લા આવી ગયા આમાં. ગુજરાતના મુખ્ય પાક, ગુજરાતની ખનિજ સંપત્તિ, ગુજરાતની ડેરીઓ, જિલ્લાઓ અને તેના અલગ પડતા મુખ્ય મથકો, ગુજરાતના ભૌગોલિક ઉપનામ, ગુજરાતનું સાંસ્કૃતિક વન, વ્યક્તિ ઉપનામ, ગુજરાતના ધોધ, ગુજરાતનું કુંડ, આવેલ વાવ, ગુજરાતના નામ, એવી રીતે જેટલી વસ્તુ છે તમામ વસ્તુ આવી ગઈ છે આમાં. તો આ સરસ મજાની abhyam academy દ્વારા બુક બહાર પાડવામાં આવી છે. મજાની abhyam academy દ્વારા બુક બહાર પાડવામાં આવી છે. તમારે આ બુક લેવી હોય તો નીચે તમને નંબર મળી જશે, ત્યાં કોલ કરી શકો છો, અથવા તમને નંબર મળી જશે, ત્યાં જઈને તમે કોલ અથવા મેસેજ કરી મંગાવી શકો છો. અથવા તો આ લોકોની એપ્લિકેશન છે, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને મંગાવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે મંગાવી શકો છો. અહીં નીચે સ્કેનર છે, આ સ્કેન કરીને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તો નેક્સ્ટ આપણે બુક ઘણી બધી લાવવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.